રવિચંદ્રન અશ્વિને ભારત વર્સિસ ઇંગ્લેન્ડ ટેસ્ટ શ્રેણીમાં પોતાના શાનદાર પ્રદર્શન સાથે ખાસ કરીને રમતના સૌથી લાંબા ફોર્મેટમાં ભારતના શ્રેષ્ઠ બોલરોમાંથી એક તરીકે પોતાનો દબદબો બનાવ્યો છે, જે થોડા દિવસો પહેલા સમાપ્ત થઈ હતી. અન્ય ઉપલબ્ધિઓ ઉપરાંત અશ્વિને રાજકોટમાં ત્રીજી ટેસ્ટ દરમિયાન ટેસ્ટ ક્રિકેટમાં પાંચસો વિકેટ લેવાની ઉપલબ્ધિ યાદગાર રીતે પૂર્ણ કરી. તો ધર્મશાલા ટેસ્ટ દરમિયાન રવિચંદ્રન અશ્વિને તેની સોમી ટેસ્ટ મેચ પણ રમી હતી. આ શાનદાર ઉપલબ્ધિને પૂર્ણ કરવા બદલ અશ્વિનનું ખાસ સન્માન કરવામાં આવ્યું. તેનું સન્માન કરવા માટે તમિલનાડુ ક્રિકેટ એસોસિએશને એક કાર્યક્રમમાં અશ્વિને પાંચસો સોનાના સિક્કા, એક સેંગોલ અને ખાસ બ્લેઝરથી આપીને તેને સન્માનિત કરવામાં આવ્યો હતો. તેમની સિદ્ધિઓ બદલ તેમને એક કરોડ રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.